VADODARA મહાનગરપાલિકાની સભા મળી હતી, જેમાં સભાસદો દ્વારા વિવિધ મુદ્દે રજૂઆતો કરી હતી. VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં સત્તાધારી પક્ષ તેમજ વિપક્ષના સભાસદો દ્વારા પોતાના વિસ્તારના પ્રશ્નોને લઈ રજૂઆતો કરી હતી. વાઘોડિયા રોડ પરના ઝૂંપડા તોડીને પીપીપી ધોરણે આવાસોનો કોન્ટ્રાક્ટર ઇજારદારને આપ્યા બાદ તે વર્ષે પણ ગરીબોને મળ્યા ન હોવાના મુદ્દે ભાજપ કોંગ્રેસના કાઉન્સિલરોએ સભામાં અવાજ ઉઠાવી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગણી કરી હતી. વિપક્ષી નેતાએ એવો સવાલ ઉઠાવ્યો હતો કે ડિસેમ્બર બે હજાર સોળમાં ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. સ્થાનિકોના વિરોધ હોવા છતાં તેમના સો જેટલા મકાનો તોડી પાડ્યા હતા. હજુ તેમને મકાનો મળ્યા નથી. આ ગરીબો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અભિશાપ સાબિત થઈ છે. મેન્ટેનન્સ રદ કરી જમીન કોર્પોરેશન હસ્તક લઈ મ્યુનિસિપલ ફાયદો કરવો, કોન્ટ્રાક્ટર માત્ર ચાલીસ પોઈન્ટ એંસી કરોડનું કામ કરે તેની સામે કોર્પોરેશન રૂપિયા ચારસો કરોડની જમીન આપી દીધી છે. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી તેના ખર્ચે અને જોખમે કોર્પોરેશન આવાસો બનાવે. મેયર પિંકીબેન સોની દ્વારા સભા સંદર્ભે જણાવી સભાસદોના પ્રશ્નોના નિરાકરણ લાવવા સંદર્ભે ઝડપથી કામગીરી થાય તેવા પ્રયત્નો થશે તેમ જણાવ્યું હતું.
આ જે સભા VADODARA મહાનગરપાલિકામાં જે સર સયાજીરાવ સભાગૃહ છે, જેમાં વિવિધ વિસ્તારના માંથી પ્રતિનિધિત્વ કરતા એવું એવા સૌ સભાસદશ્રીઓ બેસતા હોય છે, ત્યારે ચોક્કસ કોઈપણ સભા હોય ત્યારે પોતપોતાના વિસ્તારના પ્રશ્નો અને નાગરિકોની સમસ્યાઓના નિરાકરણ માટે રજૂઆત કરતા જ હોય છે. તેવી જ રીતે આજની સભામાં પણ સૌ દ્વારા પોતપોતાના વિસ્તારના જે પણ પ્રશ્નો એવા હોય કે જેના માટે તાત્કાલિક કંઈક ને કંઈક કરવું જરૂરી થઈ પડ્યું હોય એવું એમની લાગણી હોય ત્યારે એમના દ્વારા સભામાં રજૂઆત કરવામાં આવતી હોય છે. તેવી રીતે આજે પણ કેટલાક સભાસદશ્રીઓ દ્વારા, પછી એ સાથી પક્ષના હોય કે શાસક પક્ષના, એ લોકો પોતાનો પોતાના વિસ્તારના નાગરિકનો અવાજ બની અને અહીં બોલતા હોય છે. ત્યારે જે પણ કોઈ પ્રશ્નો છે એના માટે તાત્કાલિક નિવારણ થાય એ જરૂર પડશે તો ટીમ બનાવીને પણ, જેમ કે પાણીનો વિષય છે તો એના માટે કમિશનર સાથે વાત કરી અને ટીમ બનાવી અને જેટલું બને એટલું ઝડપથી એ દિશામાં કામગીરી થાય એનો પ્રયત્ન કરવામાં આવશે.
ખાસ કરીને.